ક્રિકેટના કાશી ગણાતા શહેર જામનગરના ખેલાડીઓ હવે ક્રિકેટ જ નહીં, અન્ય રમતોમાં પણ મેદાન મારી દુનિયાને પોતાની અનોખી ઓળખ આપી રહ્યા છે. આવી સ્થિતિના જામનગરની દીકરીઓએ તાજેતરમાં ઇન્ટરનેશનલ કક્ષાએ કમાલ દેખાડી ભૂતાનમાં ઇન્ટરનેશનલ હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ભારતને ગૌરવ અપાવ્યું હતું. જે દીકરીઓ વતન જામનગર પહોંચતા તેમને અબીલ ગુલાલની છોડો અને ઢોલ નગારાના સૂર સંગીતના સથવારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ભૂતાન ખાતે 15થી 17 સપ્ટેમ્બર દરમિયાન યોજાનારી એશિયન પ્રથમ 6A side handball સ્પર્ધા માટે ભારતીય અંડર-17 ગર્લ્સ આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં ભારતની ટીમ વતી જીડી ગોયન્કા પબ્લિક સ્કૂલ જામનગરની ચાર વિદ્યાર્થીનીઓએ સહભાગી થઈ અનોખી સિદ્ધિ મેળવી છે. જામનગર આહિર સમાજના અગ્રણી અને જાણીતા ઉદ્યોગપતિ ભાવેશભાઈ ગાગિયા બાદશાહની પુત્રી જાનવી ગાગિયા, ધાર્મી ભોરણિયા, કરીના યાદવ, દીપા વિચ્છીએ જોરદાર પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ ઉપરાંત શાળાના ફિઝિકલ એજ્યુકેશન ટીચર બળવંતસિંહ દરબારની પણ પસંદગી થઈ હતી. ભારતીય ટીમ ચેમ્પિયન બની હોય અને તેમાં જામનગરની આ વિદ્યાર્થીનીઓ અને સ્પોર્ટ્સ ટીચરનું યોગદાન સમગ્ર શહેર અને શાળા માટે ગૌરવની બાબત બનતા શાળાના ડિરેક્ટર સંજય ખંડેલવાલ અને પ્રિન્સિપલ થોમસ માઇકલે વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવ્યા હતા. જે ભવ્ય સફળતા બાદ આજે દીકરીઓ વતન પરત ફરતા તેઓનું જાજરમાન સ્વાગત કરવામાં આવ્યું હતું. દીકરીઓને ફૂલના હાર પહેરાવી આવકારમાં આવી હતી, સાથે જ ઢોલ અને શરણાઈના સૂર ગુંજ્યા હતા.
મારું નામ જાનવી ગાગિયા છે. હું જીડી ગોયંકા પબ્લિક સ્કૂલમાં ભણું છું. અમે સિલેક્ટ થયેલા છે ઇન્ડિયન હેન્ડબોલ ગેમમાં અને અમે ત્રણ ટીમો હતી, ઇન્ડિયા, નેપાલ અને પાકિસ્તાન, અને એમાં ઇન્ડિયાનો ગોલ્ડ મેડલ આવ્યો છે. અમારો ફાઇનલ ભૂટાન સાથે હતો અને હું એ ટીમની વાઇસ કેપ્ટન. અમે ભૂટાનમાં મેચ રમ્યા હતા અને ચાર પાંચ મેં એક એક ટીમ સાથે અમારો બે બે મેચ રમેલા હતા અમે.
મારું નામ દરબાર બલવંતસિંહ છે. હું જીડી ગોયંકા પબ્લિક સ્કૂલમાં ફિઝિકલ એજ્યુકેશનનો ટીચર છું અને મારી પસંદગી ઇન્ટરનેશનલ હેન્ડબોલ ફેડરેશન દ્વારા કરવામાં આવેલી અને ભારતીય ટીમમાં કોચ તરીકે પ્રતિનિધિત્વ કરીને આવેલો છું. અને અમારી જીડી ગોયંકા પબ્લિક સ્કૂલની ચાર ગર્લ્સનું સિલેક્શન થયું હતું ઇન્ડિયા લેવલ પર, જેમાં ધાર્મી બોખેરિયા, જાનવી ગાગેરિયા, કરીના યાદવ, દિયા વીછી અને જાનવી ગાગેરિયાનું પરફોર્મન્સ સારું હતું. ધાર્મી બોખેરિયા વાઇસ કેપ્ટન હતી અને જેને ખૂબ પરફોર્મન્સ સારું કરે છે. અને જીડી ગોયંકા પબ્લિક સ્કૂલ દરેક રમતોમાં પ્રોત્સાહન આપે છે છોકરાઓને અને વારંવાર ડિસ્ટ્રિક્ટ લેવલ હોય, સ્ટેટ લેવલ હોય કે ઇન્ટરનેશનલ લેવલ, એમાં મેડલ આવે છે. અને અમારી સ્કૂલની એક ત્રણ આ ભૂટાન મુકામે થઈ હતી.
પાર્ટિસિપેટ કર્યું હતું?
15થી 17 તારીખની વચ્ચે ભૂટાન મુકામે થઈ હતી કોમ્પિટિશન. સિક્સ સાઇડર હેન્ડબોલ ફેડરેશનની હતી, એશિયન ચેમ્પિયનશિપ હતી. એમાં છ દેશે પાર્ટિસિપેશન કરેલું: ભૂટાન, નેપાળ, મ્યાનમાર, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ભારત. એમાં ભારતનો ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે, સેકન્ડ ભૂટાનનું રહ્યું અને ફાઇનલ મેચ બહુ રસાકસી રહેલ હતી.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.